વલસાડ જિલ્લાના વાપી ઔદ્યોગિક વસાહતમાં આવેલ આલોક કંપની દ્વારા કામદારોનું પગાર સહિતની સુવિધાઓ માટે શોષણ કરવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ વાંસદાના કોંગી ધારાસભ્ય અનંત પટેલે કર્યા હતા અને ગંભીર આક્ષેપો તેમજ પડતર પ્રશ્નોના નિરાકરણ માટે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં Congress દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. તેમજ મામલતદાર કચેરીમાં ધરણા પ્રદર્શન કરીને કામદારોના પડતર પ્રશ્નોના નિરાકરણ માટે માંગ કરી હતી. તેમજ લેબર ઓફિસને આવેદનપત્ર પાઠવ્યું હતું. અનંત પટેલે દસ દિવસમાં જો કામદારોના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે કે આ કંપનીના લોકો, કામદારો વર્ષોથી કંપનીમાં કામ કરી રહ્યા છે, એમનું શોષણ અટકવું જોઈએ, એમનો પગાર વધારો થવો જોઈએ. અકસ્માતે કામદારને કંઈ પણ થાય તો એનો તમામ ખર્ચો કંપનીએ ઉચકવો જોઈએ. કોઈનું અપમૃત્યુ થાય તો એના પરિવારને વીસ લાખ રૂપિયાની સહાય અને પેન્શન મળવું જોઈએ. એની સાથે સાથે જુદા જુદા આઉટસોર્સિંગના કર્મચારીઓ આવે, કામદારો, એનો પગાર વધારે હોય અને કાયમ કરી રહેલા નોકરી વર્ષોથી, વીસ વર્ષથી, એનો પગાર પણ વધે એના માટેની અમે રજૂઆત કરી છે. અહીંના લેબર ઓફિસરે અમને બાહેધરી આપી છે કે તમારા દરેક પ્રશ્નનું સોલ્યુશન થઈ જશે, પરંતુ અમે અમે ચીમકી પણ આપી છે, જો અઠવાડિયામાં સોલ્યુશન નહીં થાય તો આલોક કંપનીની બહાર વાપીમાં જેટલી બી ઉદ્યોગો છે એ બધા ઉદ્યોગોના શોષિત કામદારો આવીને ધરણા પ્રદર્શન કરીશું.